કેમ છો? How are you ભાઈબંધ? સ્વાગત છે તમારું અમારી ચેનલ SasuBhai Challenger ઉપર. અને આજ અમે નવો વિડીયો લઈને આવી રહ્યા છીએ અને આજનો વિડીયોનો કોન્સેપ્ટ કંઈક અલગ છે. આજ અમારી પાસે પાર્ટિસિપેટની કમી નથી, ઘણા બધા પાર્ટિસિપેટ છે. તો આ વખતે પાર્ટિસિપેટ ડિસાઇડ કરવામાં કંઈક અલગ ટેકનિક અમે અપનાવવાના છીએ. તો આજ ચિઠ્ઠી ઉડાડીને પાર્ટિસિપેટ ડિસાઇડ થશે અને જે ગેમના નિયમો છે અને વિનિંગ પ્રાઇઝ છે એ તમને સમજાવશે. Over to you.
આજનો ચેલેન્જ છે પાણીપુરીનો અને એના શરતો અને નિયમો હું તમને સમજાવું છું. ચાર જણા ચીઠી ઉડાડીને ચાર જણાને સિલેક્ટ કરવામાં આવશે અને પાણીપુરીના ચેલેન્જમાં ટાઈમ હશે પંદર મિનિટનો. જે પણ પંદર મિનિટમાં સૌથી વધારે પાણીપુરી ખાશે એને હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. અને ટ્વિસ્ટ એ છે કે હજાર રૂપિયામાંથી પાંચસો રૂપિયા આપણે ગાયુની નીણને જે જીતશે એને દેવાના રહેશે. તો આગળનું તમને સમજાવશે. Over to you.
વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. આ તો આવી ગઈ છે ચિઠ્ઠી, તો હવે આપણે ખોલશું આ ચિઠ્ઠી અને કોના કોના નામ આવે છે આપણે જોઈએ. હવે હલાઈ દો ભાઈ, થોડીક થોડીક હલાઈ દો.
એ
મોટો ભૂરો, ઓહો, ગેરેજના અલબેલા કારીગર કોઈ બી ગાડી એક મિનિટમાં ખોલીને બંધ કરી દે, પછી ગેર નાખવાનું ભૂલી જાય. એ આપણને એના ખબર ન હોય ગેર ગયો કે ન ગયો, એ ગાડી હાલે એ ફાઇનલ. તો આ આપણો પહેલો પાર્ટિસિપેટ આપણને મળી ગયો છે. હવે વાત છે બીજાની. લ્યો ભાઈ, તમારી ચિઠ્ઠી રાખો, ટિકિટ છે તમારી. કેનિલ, આવો આવો ભાઈ. આ ભાઈ અમારે દસમાની પરીક્ષા દેવા ગયો હતો અને બારમાની દેવા ગયો, બારમાની પરીક્ષા દેવા ગયો હતો.
બારમાની ભાઈ, બારમાની. હા,
પાણીપુરી ખાવા હાટું ભાઈ અડધું પેપર મૂકીને આવ્યો છે. તો જોઈએ આ પૂ જીતી શકે છે કે નહીં, કે આમને ખાવા આવ્યો છે, જોઈએ હવે. હાલ ભાઈ, તું સાઈડમાં આવી જા. હાલો, તમારી ટિકિટ રાખો આ બધી.
ટિકિટ ભાઈ લઈ
હવે ત્રીજો માણસ, નાનો ભૂરો. ઓહો, આ ભાઈ અમારે નર્સિંગ નું ભણે છે. ઇન્જેક્શન દેવાનો અલબેલો કારીગર, ગમે એને ઘસ દઈને ઇન્જેક્શન ભરાઈ દેવાનું, પછી લાગે કે ન લાગે, લાગે વાગે લોહીની ધાર, ઈ ગયો કે રહ્યો ઈ એને જોવાનું બસ. હાલ ભાઈ, તું સાઈડમાં આવતો રે. આ તારી ટિકિટ. અને હવે છેલ્લી ટિકિટ આપણે ખોલવી. ચાર પાર્ટિસિપેટ કરવાના છે આપણે ટોટલ. થેપલો ક્યાં ગયો થેપલો?
થેપલો.
એ થેપલા આયા. આ ક્યાં પાણીપુરી અત્યારે હજી નથી બની ભાઈ, પાણીપુરી ને વાર છે. હવે તારે થેપલાનો લોટ બાંધવાનો છે ને એની પાણીપુરી બનાવવાની. તો આપણો સો સો પાર્ટિસિપેટ મળી ગયો છે. તો હવે આપણે ચાલુ કરીએ વિડીયો. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જેટલાને બને એટલાને શેર કરો. આપણે બધાના સપોર્ટની જરૂર છે અને આ ચેનલ જેટલી બને એમ જલ્દી આગળ વધારવાની છે. તો ચલો હવે આપણે બતાવશું પાણીપુરી બનાવવાની પ્રોસેસ અને પછી તરત ચાલુ કરશું આપણો ચેલેન્જ. તો લેટ ગેટ સ્ટાર્ટેડ.
હા તો ભાઈબંધ, પાણીપુરી આપણે તૈયાર છે અને બધી ડીશમાં અહીંયા એક એક ડીશમાં ત્રીસ ત્રીસ પાણીપુરી ભરવામાં આવી છે. બધા પાસે છે પંદર મિનિટનો સમય અને આપણા ચાર કારીગર અહીંયા તૈયાર ઊભા છે. તો જે જીતે એને હજાર રૂપિયા મળશે, એમાંથી પાંચસો રૂપિયા એ ભાઈને ગાયની નીણના નાખવાના રહેશે. તો હવે આપણે આપણો ચેલેન્જ ચાલુ કરીએ. આવી જાઓ. અય અય ઊભા રહેજો. Three two one. હાલો હાલો. આ ભૂરિયો તો લેવા ગુડો છે.
બોલો, ઉતારું બધા એમ.
હાલે પાણી દે તું ખાલી.
ફોન બોન ભાઈ, ભાઈ ફોન અત્યારે રહેવા દો. હાલ ભાઈ હાલ, ઓલો તો પણ
પાણી આવવા દ્યો.
પાણી આપો ભાઈ ભૂરાને.
પાણી આપો ભાઈ, પાણી પાણી, અર્જન્ટ અર્જન્ટ.
બે ભાઈઓ પણ મંડાણા છે હો. હાલ ભાઈ, આ આ તો બહુ પણ બહુ કહેતો હતો ને
આને
થેપલા.
થેપલા ખા ખા.
મને તો લાગે ભાઈ મોટો ભૂરો જીતવાનો છે.
કેનીને આપો, કેનીને.
હાલો, પાંચસો પાંચસો પાંચસો, હજાર હજાર હજાર. આ દેખાય, હા ખાવાનું છે હો, ગમે એમ કરી દેખાય છે ને. હાલે થેપલા, ઉતાવળ રાખ. આ ભૂરા નથી કહેવાની જરૂર. હાલ ભૂરિયા, પાંદડું કર્યું ભૂરિયા તો પણ.
જવાબ દઈ દો પાછા.
સાયલન્ટ કર્યું કોણ? ટાઈમ બંધ થઈ ગયો.
હાલ ભાઈ હાલ ભૂરા, ત્રી ત્રી પાણી પૂરી પૂરી નથી થતી મારો ભાઈ.
કેટલી મિનિટ?
હા ભાઈ, આ તે પાંચ પાણી પૂરી નથી પૂરી કરી.
પંદર.
આયા ભાઈ, તે આયા આયા બતાવજે ભાઈ તું. હજી તો બે મિનિટ પૂરી નથી થઈ ભાઈ, બે મિનિટ પૂરી નથી થઈ, આમાં પંદર મિનિટ.
હાલો પાણી.
પાણી આ જ આગળ તો આ છે ભાઈ ખેલાડી સુપર રુસ્તમ. આમ જો
નો ખવાઈ ના પાડી દેજો, પછી
નો ખવાય ના પાડી દેજો મારો ભાઈ.
દવાખાના નહીં મળે યાર.
દવાખાનાના કાંઈ સુપર રુસ્તમ તો આયા છે ભાઈ. આ ભૂરા બે ભાઈઓ
હા, ભૂરિયાની અડધી ખાલી થઈ ગઈ.
તું તૈયાર જ રાખજે, પાણી ભરી દેજે. તારે જોઈ પાણી?
પાણીમાં શ્વાસ રાખો દેવાનું.
બસ બસ.
થેપલાને આપો, થેપલાને.
નહીં ભાઈ, ખાવા જોઈએ નિરાતે ખાવા જોઈએ, જેને જેટલી ખાવી હોય ને એટલી.
એ જેમ જેટલી ખવાય એટલે તમે તો ખબ ખબાવો.
તમે બોલ બોલ કરો.
એટલા
થાળી ભરવી પડશે.
થાળી થાળી ભરવી પડશે ભાઈ.
થાળી થાળી ભરો, થાળી ભરો. આ ભૂરાને જો હે.
હા, અહીંયા તૈયાર જ છે.
એ નો થાય, બધાને અલગ અલગ જોઈને.
હાલો હાલો, આગાર્યો આગાર્યો,
હાલો ભાઈ, ભરો ભરો ભાઈ, હાલે હાલે ભરો ભાઈ થાળી. પંદર પંદર ના ભાગ પાડી દેજો નકર.
આવા ગોરે. હા, ભૂરો જોતો જોતો ખાય છે પણ.
પંદર પંદર રાખો, પંદર પંદર.
આ શુભ અમારો.
આજુ
હા, પીરસવા ઉભો રહી ગયો. હા ભાઈ, મારે
હાલો ભાઈ, પૂરી થાય એમ ભાઈ.
હાલો, જેની પૂરી થાય એને આપી દેવાની છે થાળી. હાલો, પૂરી લાવો, પંદર પંદર ની પંદર ની.
પંદર, હાલો પંદર પૂરી.
વાહ કારીગર વાહ, ત્રી પૂરી ખૂટવાઈ ગયો છે. થેપલા કેમ ખાલી છે? થેપલા આવી અડધી પૂરી જ કરી. હવે હું થેપલા તું તે. હાલો, પંદર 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 પૂરા આવી ગયા, આવી ગયા. હાલો, જેનથી નો થાય ઊભા થઈ જજો. શાંતિથી ખાઓ. વાહ, કેમ આમ થાય છે? હે? મજા નથી? અરે અરે, કાંઈ વાંધો નહીં, મોટો ભૂલી ગયો બેઠો ભાઈ. હા, એક પૂરી કરીને આ ટાઢો પડી ગયો. કેમ થેપલો હાવ ટાઢો પડી ગયો. આમ તો થેપલા. હા હા, બોલો, શોર્ટમાં મેળો. ઘીરા થામા ઘી ભરી દોવાય દોવાય તો તમારી ટાઈમ. આ કેરી પાછો પડી ગયો. પેલા રાઉન્ડમાં સરખું આવ્યું પેલા. હા, ભૂરા વિશાલ મજા આવી. સુરો કરીને ખાઓ. જો આ તૈયાર ઓન ગોઈંગ બને છે. હા હા, એમ કરે. ના ભાઈ, નહીં, નિયમ નથી ભાઈ. પાણી વગર ખાઓ. હા ભાઈ, નિયમ છે, પાણી પાણી વગર દેખાય કાઢ નાખ્યું બધાને. ના ભાઈ, પાણી તો નાખે. ના.
પૂરા જોજે હો ભાઈ, તારે તમારી રીતે તમતાર ઊભું થવું હોય તો છૂટ. જેને ટ્વીટ કરવી હોય જેને ચેલેન્જ એને છૂટ છે. આ આવી હાલ. આવો જાઓ, હાલો. લે લે.
હો ભાઈ ભૂરાની
પિસ્તાલીસ.
ભૂરાની
હાલ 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 હાલ, જગ્યા કર દો. હાલ હાલ, ભૂરા ના જગ્યા.
કસરત બસરત કરવી હોય તો.
ભૂરા આમ કસરત દંડ માર દે આમ. હાલ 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 ભૂરા, મજા નથી. તમે ચેલેન્જ ક્વિટ કરી શકો છો, અહીંથી ઊભા થઈ શકો છો.
નહીં, ક્વિટ તો નથી કરવાનું.
વાહ દોસ્ત વાહ.
લડી લેવાનું થાય.
ઈ ભાઈ ગીરના કુંભાર છે, ભાઈ ગીરના કુંભાર છે.
વાર કેટલી હે ભાઈ?
પાછા પડ્યા કાંઈ ગીરના કુંભાર છે.
સાત મિનિટ ને ત્રીસ સેકન્ડ ની વાર છે. પિસ્તાલીસ પૂરી પૂરી ભૂરો ખાઈ ગયો છે.
હાલો ભાઈ હાલો. હાલે આડુ.
હા ભાઈ, હાલો ભાઈ, થેપલો બાકી, થેપલો જાય છે.
એની એની પૂરું એનું ઓલું.
થેપલો પૂરો ભાઈ. કે એક પૂરી, એક પૂરી, એક પૂરી. હા,
કેટલી પૂરી ભાઈ, કેટલી વીતી?
થેપલા એ ખાધી છે ટોટલ, થેપલા એ ખાધી છે અઠ્યાવીસ પૂરી.
અઠી અઠી.
હાલો ભાઈ થેપલા ભાઈ, તમે બહાર આવતા રહ્યો. આવતા ચેલેન્જમાં તમારો વારો આવે. હાલો, પ્લેટ ઉઠાવો.
એમ એમ. હવે નહીં ભરાય, હવે નહીં થાય, હવે પૂરી.
આ બાજુ લે.
હાલો ભાઈ, ભાઈ એનો ટાઈમ બગાડોમાં આમથી નામ જવામાં બેયનો.
હરીફાઈમાં મને ન બેહાડ્યો. મને બેહાડ્યો હોત તો ખબર પડત કે કેમ ખવાય.
ડોકાલે.
હવે ખોદો ભાઈ, કઈ નહીં છે ને, એ એક જ લેતો.
હાલ હાલ ભૂરા, હાલો હાલો, પાણી નાખવામાં સાડ રાખો બાપુ.
આવે છે, આવે છે. ઉભો રે, એક ખાવા દે, એમ નહીં આપવાની ભાઈ, પૂરી થાય પછી જ આપવાની.
પૂરી થાય પછી.
આવ.
હાલો ભાઈ, કેનિલભાઈ કરે છે ચેલેન્જ ક્વિટ. કેટલી ખાધી?
ચુમ્માલીસ પૂરી.
ચુમ્માલીસ પૂરી. વાહ, આય આવતો રે.
લઈ જાઓ, ડીશ લઈ જાઓ ભાઈ.
વાહ, ચુમ્માલીસ પૂરી ખાઈને બેઠો છે આ ભાઈ.
અગિયાર છે હો.
મોઢામાં પરસેવો આવી ગયો છે. બારમાંથી બારમાની પરીક્ષા હે.
બે ભાઈ, બે ભાઈ છે અત્યારે હવે.
હાલો, સામે આમાં બે ભાઈઓ આવી જશે હવે.
બે ભાઈ, બે કુંભાર હો ભાઈ, ઈ ગીરના કુંભાર, કાંઈ ઘટે નહીં.
હાલો, હા, સી જોઈ ગયેલા.
હા,
હા હા હા, ઉપાડો.
ગીરના પ્રજાપતિ ભાઈ, કાંઈ ઘટે નહીં એમાં.
સિંહ જોઈ ગયેલા. હાલ ભૂરા, ગેરેજમાં કાલે એક ઓલું એન્જિન ખોલવાનું છે એક હવે.
કાલ બધું, કાલ બધું પતી ગયું કા પૂરા?
નિરાતે હજી પાંચ મિનિટ છે.
હવે તો ભાઈ
રિઝર્વમાં ગાડી આવી ગઈ ખું?
ના ના, એમ ભાઈ લોચકા માણસ છે.
હજી પાંચ મિનિટ બાકી છે.
આ ભૂરા ચોથી પ્લેટ કે ત્રીજી? ત્રીજી. હા, ભૂરા. પૂરું. આમ આમ ન કરતા, આમ ડબલ્યુ ડબલ્યુ કરશે પૂરું થઈ જાય. અરે મન મૂકીને તમારે પાણી પાણી તમારે આખું મોઢે મારો. હા, હા, ફૂટી જાય, પાણી નીકળે, પાણી નાખવાનું પડી જશે. ચાર મિનિટ છે. હવે તમારી બે કોઈ કોમ્પિટિશન નથી. એક મિનિટમાં એક પૂરી ખાવ તો ચાલશે. હા, હજી તો જીવ બાકી છે, હજી તડફડિયા મારે છે માછલી. જી ઢોળા આવશે, તમે થાળીમાં ઢોળા આવશે. તારા બાપુ, નકર આને ભૂરા બની.
હવે
હવે રમતો બહુ દોડવાનું.
હાવ હાવ
મગજની ગેમ આપણે રાખશું એકાદી.
પંદર મિનિટ હતી, પંદર મિનિટ, પંદર મિનિટ હતી.
આ હોશિયાર છે ભાઈ, એટલે એને આટલું તમારા મગજની ગેમ રાખી દો.
ચાર્જર કેમ પડી ગયા તઈ ફાસ્ટ કરો સમજો નહીં જ્યાં સુધી વાર.
થેપલો કેટલી ખાધી ભાઈ?
આપણે ઘડીક મૂકી દેવાની,
અઠ્યાવીસ.
હા, અઠ્યાવી.
ગમે એમ કરો ને તો એમ જ
બહુ બહુ હમણાં પછી પાછી ખાવાની છે આપણે.
મોબાઈલ કોનો છે આ એમ?
કાંઈ નહીં, ઘેરે જઈને ઘડીક મૂકી દેવો.
હાલો, હવે બે મિનિટ ત્રેવીસ સેકન્ડ.
પછી પાંચ ટકા ચાર્જિંગ રહે ને કેટલું તને કહું છે, પાંચ ટકા પછી ચાર્જિંગ મૂકી દે.
અઢી મિનિટ બાકી છે. હું રામ નહીં, રામ નહીં,
થાય છે.
હારવાનું તો થતું જ નથી, લડી જ લેવાનું.
રામ બોલવાનું જ નથી. હા, તો વાંધો નહીં, લડી લો પંદર મિનિટ.
પૂરી થઈ જાય.
આ તપેલું.
ભલે પૂરી થઈ જતી આપણે.
બે મિનિટની વાર છે, બે મિનિટ ને છ સેકન્ડ. ટીન ટીણી ટીણી ટીણી. આ
હા હા, હાવજ ને ઓટકાર આવ્યો હો ભાઈ, પૂરો હાવજ છે આ.
આવાજ ગીરજો.
પણ એની જટા કેસરી છે.
વગર કલર નો કલર હોય, ઓરિજિનલ કંપની કલર દવા એના વાળનો છે નહીં. એક મિનિટમાં ગાડી ખોલી નાખે ને પંદર મિનિટમાં હાઈટ પૂરી ખાઈ ગઈ, બોલો.
હાલો, હવે દોઢ મિનિટ બાકી છે ભાઈ.
મૂકવાનું તો સારું જ.
વાહ દોસ્ત વાહ,
વાંધો નહીં, નથી મૂકવાનું જ નથી, પાણી લઈ લે.
ઘરના ડોક્ટર છે નર્સિંગ વાળા.
પૂરી ખામ ખામ આવે જ છે પૂરી ખમને ભાઈ, એક પૂરી બાકી છે હજી એને, એમ કઈ થોડું હોય.
આ પંદર છે ને? પંદર છે. હાલ ભૂરા, આવો જો થાળી આ બાજુ.
હાલો, હવે છેલ્લી પિસ્તાલીસ સેકન્ડ.
પિસ્તાલીસ સેકન્ડ.
સાઠ પૂરા પૂરી એ પૂરો ઊભો છે અને
સાઠ પૂરી છે.
સાઠ, આ કેટલી? પિસ્તાલીસ છે.
પિસ્તાલીસ માથે કઈ ખાધી છે હવે.
તાર ગયો તાર મમ્મીને જોતો.
પિસ્તાલીસ, અડતાલીસ જેટલી પૂરી, પચાસ પૂરી એ નાનો પૂરો ઊભો છે.
બે દો.
સાઠ ની માથે મોટો હોય.
હાલો મુકાવો. હાલો ભાઈ,
નેટ બંધ કર,
વીસ,
નેટ બંધ કરી દે તો.
અઢાર સેકન્ડ, પંદર, હાલો, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, પૂરો. કેટલી પૂરી પૂરા ખાધી? અલા, કેટલી પૂરી ખાધી પૂરા
બાસઠ.
તારી ભાઈ નાના પૂરા?
એકાવન.
એકાવન.
હાલો ભાઈ, પંદર મિનિટ પૂરી થઈ ગઈ છે. ભૂરાએ બાસઠ પૂરી અને આ ભૂરા નાના ભૂરા એકાવન પૂરી. વિનર થાય છે મોટો ભૂરો. અને આપણે શરત પ્રમાણે હજાર રૂપિયા દેવાના હતા, એમાંથી પાંચસો રૂપિયા ગાયુંના એ ભૂરો એના હાથે જ નાખશે, એ પણ વિડીયોમાં બતાવવામાં આવશે. અત્યારે આ હજારે હજાર રૂપિયા ભૂરાના.
લે પૂરા, તાળિયું.
હાલો, વાહ ભૂરા વાહ.